જય શ્રી કૃષ્ણ મિત્રો, આપનું સ્વાગત છે અમારી Gujarati moral varta YouTube channel પર. હે કૃષ્ણ, તમે સુંદરથી પણ વધુ સુંદર છો, સુંદરથી પણ વધુ સુંદર છો. લોકો તો પથ્થરની પૂજા કરે છે, પણ મારી તો પૂજા તમે જ છો. લોકો તો પથ્થરની પૂજા કરે છે, પણ મારી તો પૂજા તમે જ છો, પૂજા તમે જ છો. જો કોઈ મને પૂછે કે તમે કોણ છો, જો કોઈ મને પૂછે કે તમે કોણ છો, તો હું હસીને કહી દઉં છું કે હું જીવન છું અને તમે શ્વાસ છો. હું જીવન છું અને તમે શ્વાસ છો. મિત્રો, જેમ શ્વાસ વિના જીવન અધૂરું છે, તેમ કૃષ્ણ વિના આપણે અધૂરા છીએ. એટલે જ કૃષ્ણ સાથે જોડાવું જોઈએ. જો આપણે કૃષ્ણ સાથે જોડાઈશું તો જ આપણું જીવન પણ સુંદર બની જશે. અને કૃષ્ણ સાથે જોડાવા માટે આપણે રોજ સંદેશો પણ સાંભળવા જોઈએ, કારણ કે દરેક સંદેશ આપણને કૃષ્ણનું મહત્વ સમજાવે છે અને પછી ધીમે ધીમે આપણને કૃષ્ણની શક્તિનો અહેસાસ થઈ જાય છે અને આપણે કૃષ્ણ સાથે હંમેશ માટે જોડાઈ જઈએ છીએ. અને જે કૃષ્ણ સાથે હંમેશા માટે જોડાઈ જાય છે તેનું જીવન ખુદ કૃષ્ણ સંભાળી લે છે. આ વાતનો અનુભવ ઘણા લોકોએ કર્યો છે. જો તમને પણ આ વાત પર વિશ્વાસ હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને આજનો આ સંદેશ પણ અંત સુધી જરૂર સાંભળજો. મિત્રો, જો તમે આજનો સંદેશ સાંભળવા માંગો છો તો એક નાનું કામ કરજો. તમારી સામે જે ત્રણ નંબર દેખાય છે તેમાંથી ફક્ત એક નંબર તમારે પસંદ કરવાનો છે અને સંદેશ શું છે તે જાણી લેવાનું છે. તો મિત્રો, તમે એક નંબર ફક્ત તમારા માટે પસંદ કરી લીધો છે એવી હું આશા રાખું છું અને આજનો સંદેશ પણ સંભળાવું છું. તો મિત્રો, જેમણે ત્રીસ નંબર પસંદ કર્યો છે તેમની સાથે ભગવાન કૃષ્ણ શું કહે છે, ચાલો જાણી લઈએ. ભગવાન કૃષ્ણ તમને કહે છે, અરે શરીરમાં કોઈ સુંદરતા નથી હોતી, શરીરમાં કોઈ સુંદરતા નથી હોતી. સુંદર હોય છે વ્યક્તિના કર્મ, તેના વિચારો, તેની વાણી, તેનું વર્તન અને તેના સંસ્કાર અને સાથે સાથે તેનું ચરિત્ર. આજ તો સુંદરતાની ઓળખ છે. જેના જીવનમાં આ બધું હોય તે જ વ્યક્તિ દુનિયાનો સૌથી સુંદર માણસ હોય છે અને એવો જ વ્યક્તિ મારો પ્રિય ભક્ત કહેવાય છે. અને એવા વ્યક્તિની સાથે કોઈ રહે કે ન રહે, એવા વ્યક્તિ પર ગમે તેવી મુસીબત આવે, પણ હું એવા વ્યક્તિની સાથે હંમેશા ઊભો રહું છું. તેનો સાથ હું ક્યારેય નથી છોડતો. જો જીવનમાં તને બધું ઝાંખું દેખાય છે, બધાનો સાથ જો ધીમે ધીમે છૂટી રહ્યો છે, તો એવા સમયે પણ થોડું આગળ વધવાનું શીખ, થોડા પગલાં ચાલીને જો અને થોડો મારા પર ભરોસો રાખીને જો, તારો આ કાન્હા જાતે તારી સાથે ચાલશે અને તારી દરેક ઈચ્છા પૂરી કરશે, તારું દરેક સપનું પણ પૂરું થઈ જશે. અને આ કાન્હા તને એક જ વાત કહેશે, તું ડરવું નહીં, તું ગભરાવું નહીં, આ કાન્હા હંમેશા તારી સાથે રહેશે, હંમેશા તારી સાથે રહેશે. મિત્રો, હવે જેમણે આગળનો નંબર એટલે કે દસ નંબર પસંદ કર્યો છે તેમની સાથે ભગવાન કૃષ્ણ શું કહે છે ચાલો જાણીએ. ભગવાન કૃષ્ણ એવા ભક્તોને કહે છે, અરે બંધનમાં ક્યારે કોઈને બાંધીને ન રાખવું જોઈએ, બંધનમાં ક્યારે કોઈને બાંધીને ન રાખવું જોઈએ. દરેક સંબંધને થોડો ખુલ્લો છોડીને જો, તારું ક્યારે જતું નથી અને સ્વાર્થી વધુ સમય ટકતો નથી, સ્વાર્થી વધુ સમય ટકતો નથી. તારા ભૂતકાળમાં ત્યારે જ જા જો તારા ભૂતકાળમાં કંઈક સોનેરી રાખ્યું હોય, પણ જો ઇતિહાસમાં તને ફક્ત દુઃખ, દર્દ અને ઘા જ મળ્યા હોય તો ભૂતકાળમાં જવાની જરૂર નથી. તો એવા સમયે ફક્ત ભવિષ્યમાં આશાભરી શરણ લેવી જોઈએ, જેથી તારો વર્તમાન તને સહન થઈ શકે. અરે પરમાત્માને એ જ લોકો શોધવા નીકળે છે જેમને આ પરમાત્મા, જેમને આ તારો કાન્હા જાતે શોધવાનું શરૂ કરી દે છે. અને જો તારું મન મારી ભક્તિ કરવા માગે છે, તું મારા નામમાં તલ્લીન થવા માગે છે અને હવે તારો મારા પર ભરોસો પાક્કો થઈ ગયો છે, તો વિશ્વાસ માન, તે મને નથી પસંદ કર્યો, પણ મેં જ તને પસંદ કર્યો છે. અને જેમને હું પસંદ કરી લઉં છું તેમનો સાથ હું ક્યારેય છોડતો નથી. એવા ભક્તોની સાથે હું હંમેશ માટે રહું છું અને તેમને એક જ વાત કહું છું, તું ડરવું નહીં, તું ગભરાવું નહીં, હું હંમેશા તારી સાથે રહીશ, હું હંમેશા તારી સાથે રહીશ. મિત્રો, હવે જેમણે આગળનો નંબર એટલે કે નેવું નંબર પસંદ કર્યો છે તેમની સાથે કૃષ્ણ શું કહે છે ચાલો જાણીએ. કૃષ્ણ કહે છે, અરે આ દુનિયામાં અજીબ માણસો છે, જ્યારે પોતાની પર આવે તો આ ભરે છે અને બીજા પર આવે તો વાહ કરે છે. એટલે એવા લોકોથી થોડું સંભાળીને રહેવું. નવું નવું તો બધું સારું જ લાગે છે, સચ્ચાઈ તો જૂનું થયા પછી જ ખબર પડે છે, પછી ભલે તે કોઈ વસ્તુ હોય કે કોઈ માણસ. એટલે આ કાન્હા તને એક સલાહ આપવા માગે છે, મુશ્કેલી આવે તો ઈમાનદાર રહેવું, ધન આવે તો સરળ રહેવું, અધિકાર મળે તો નમ્ર રહેવું અને ક્રોધ આવે તો શાંત રહેવું, ક્રોધ આવે તો શાંત રહેવું. આ જ જીવનનું વ્યવસ્થાપન કહેવાય. દરેક સમસ્યા ફક્ત દુઃખ અને દર્દ જ નથી આપતી, ઘણી સમસ્યાઓ તને આગળ વધવા માટે પ્રેરણા આપે છે અને તને વધુ મજબૂત બનાવે છે. અરે, દરેક સમસ્યાના ફક્ત ત્રણ પાસા હોય છે. સ્વીકાર કર, પોતે બદલાઈ નથી તો તે સમસ્યાને છોડી દે. તારા સ્વીકાર કરવાથી કંઈ નથી થતું તો પોતામાં પરિવર્તન લાવવાનું શીખ, પોતાને બદલી નાખ અને તારા બદલવાથી પણ જો કંઈ ન થાય તો બધું તારા આ કાન્હા પર છોડી દે. બધું સારું નરસું હું જોઈ લઈશ. એક પળ માટે માની લે કે નસીબમાં લખેલા નિર્ણયો બદલી શકાતા નથી, પણ તું કોઈ નિર્ણય તો લે, કોણ જાણે નસીબ પણ બદલાઈ જાય. અને જે મારી સાથે જોડાયેલો રહે છે, મારા પર ભરોસો રાખે છે અને પોતાના કામમાં પૂરી લગનથી મહેનત કરે છે, પોતાના સારા કર્મ રાખે છે, તો એવા વ્યક્તિને હું ક્યારેય હારવા નથી દેતો. એવા વ્યક્તિ માટે હું જાતે ઊભો થઈ જાઉં છું અને એવા વ્યક્તિના નસીબનો નિર્ણય હું જાતે કરું છું, હું જાતે કરું છું. અને એવા વ્યક્તિને, એવા ભક્તોને હું કહું છું, અરે તું ડરવું નહીં, તું ગભરાવું નહીં, હું હંમેશા તારી સાથે રહીશ. આ કાન્હા હંમેશા તારી સાથે રહેશે. હું હંમેશા તારી સાથે રહીશ. આ કાન્હા હંમેશા તારી સાથે રહેશે. મિત્રો, ભગવાન કૃષ્ણનો સંદેશ તમે સાંભળ્યો હશે, તો આજનો સંદેશ તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. અને તમે તમારા માટે કયો નંબર પસંદ કર્યો હતો તે પણ કોમેન્ટ કરીને જરૂર જણાવજો. કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી નવા સંદેશ સાથે મળીશું, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ બોલતા રહેજો. જય શ્રી કૃષ્ણ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.